Massey Ferguson tractor વેચવાનું છે ભાઈને. તમે વિડીયોમાં જે Massey Ferguson 241 DI tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે ભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટરની કન્ડિશન આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની આખી કન્ડિશન જોઈ જ શકો છો. બોનેટ, પંખા તમને ઓરિજિનલ કલરમાં જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. પાવર સ્ટેરિંગમાં તમને Massey Ferguson ટ્રેક્ટર જોવા મળશે. જે Massey Ferguson તમે જોઈ શકો છો તે પાવર સ્ટેરિંગમાં તમને જોવા મળી જશે. 55-60% જેવા તમને ટાયર જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. સાઇડ ગિયરમાં Massey Ferguson ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સાઇડ ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. Massey Ferguson 241 DI tractor side ગિયરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2016નું. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. 2016નું મોડલ જોવા મળશે. Massey Ferguson પીડી મોરામાં ટ્રેક્ટર છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. રિઝનેબલ કિંમત રાખેલી છે ભાઈએ, એટલે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં છેલ્લે જોઈ શકશો. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,60,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર તમને જામખંભાળિયામાં લાલાભાઈ પાસે જોવા મળી જશે. જે તમે Massey Ferguson જોવા મળે છે તે તમને જામખંભાળિયામાં લાલાભાઈ પાસે જોવા મળશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકશો. તો લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.